ઓ રાણા દાદા.
એલા બોલ ને. એલા ભૂપત, તું આય ને.
હાલો ને. હા, કેમ છે?
બે બે ક્યાં આવી ગયો તો? કેટલા દી દેખાતો કેમ નતો?
હમણાં એમાં એવું હતું, હમણાં નવરા હતા કે ને, ત્યાં ભાઈબંધ ભાઈબંધ બધા ભેગા થઈને જાત્રા કરવા.
હા, જાત્રા કરવા જતા?
હા, મંદાર ને એમ તો બધા ભેગા હતા, કંચમાં ને એવા બધા.
હે, તો પ્રસાદી લાવે ને, લાય પ્રસાદી તો.
હા. હવે કાલ લેવો, એમાં એમાં તો કાલ લેવા કરી તો પછી આડોશી પાડોશી વેચી દીધી મેં બધા.
લે, આ તો મારે આટલું ન રખાય.
હવે દઈ દીધી, મને શું ખબર મારે વાત જવાની છે, નકર તમારે આટલું લેતા હોય ને રાંધી રહું.
ઠેક.
આ બાજરી કોઈને કીધી આમાં રાણા દાદા?
એલા ઈ આપ તને ખબર ના?
કોને કીધી આમાં?
એલા આપણી પડખે રેવા આવ્યો છે.
બાજરી બહુ સારી કરી, અહીંયા કોને રાખી આ વાડી?
ઈ ઓલો પોપટ નામનો કોક છે ને.
પોપટ?
હા,
એ કયો છે પોપટ હોય?
એ કોક બાર ગામથી આવ્યો અહીંયા.
એ ભાગ રાખ્યો કે વેચતું લઈ લીધી એને?
ભાગ રાખ્યો ના, વેચી લીધી એને.
તો વેચતી લઈ લીધી.
હા
એ વાડી એ જઈ પોપટ દાદા?
હા, વાડે થશે.
તો હું કાંટો મારતો એની પાસે.
હા
તો બેહો, પછી આવું પાછો હમણાં હો. થોડીક ઓળખાણ કરતો એની પાસે છે.
હા.
હું પોપટ દાદા,
તમારે કેમ છે, મજા ને?
મજામાં છે.
હા.
તો હમણાં મેં પોપટ દાદા વાત સાંભળી કે તમારે કાંઈક ડખો છો.
એ પોપટ દાદા,
એટલે લે એ ભૂપત,
હાલો ને.
આ કોણ? ઓળખાણ ન પડી કાંઈ?
ઓ લે, મને ના ઓળખતા નહીં.
બે બે ભૂપત બે.
નહીં, હું ન ઓળખું, ઓળખાણ ન પડી કાંઈ એટલી બધી.
આ બાજરી કોઈને કીધી આમાં?
એ મેં જ કરી.
હે, હું ઓલા રાણા દાદા વાડીએ ગયો તો.
રાણા ઓલા?
હા, રાણા ડોહાની વાડીએ ગયો તો.
આ તમારા પાડોશી રાણો ડોહો નથી?
મારો દુશ્મન.
હા, એ તો તમારો ડખો છો તો ને.
કાંઈ નહીં, મારે એને બાથડ થઈ.
એટલે હેમાંથી બાધા હતી.
ઓલો કેળો આવે ને મારે રસ્તો,
હા હા, આવેલો તમારો આજે કેળો કેળો છે એ જ છે ને તમારા હકમાં આવેલો છે.
ઈ ન્યા હાલવા ન દેતો, ન્યા હવા કરે, પાવર કરે હારો.
આમ ન હોય પોપટ દાદા, એના છે ને તમારે કાંઈ ન કરાય, હાલવા ન દે ને તો તમારે છે ને અમારી જેવા બે ઝોંગા માણા હોય ને એમ કહેવાય, થોડું ઘણું તમારે દેવાય.
તો હું તમને કઈ બોલો,
અમારે બીજું કાંઈ ન હોય, અમારે આપણે શું કેવું ભૂપત, આપણે થોડી ઘણી લાલચ હોય.
હા, થોડા ઘણા પૈસા આપો તો રાણા ડોહાને ગમે ને ઉપાડ લો.
હું ઓળખાણ ન પડી એમ કહું. તમારું નામ?
હું આ ગામનો જ છું, ભૂપત નામ છે મારું, ભૂપત.
આ ગામના છો?
હા, હું આ ગામનો જ છું.
આ ગામનો છે ને મારો ભાઈબંધ છે.
તમારો ભાઈબંધ છે?
થોડા ઘણા પૈસા દેજો એને, રાણા ડોહાને ગમે ને રાતનો ઘોબો બોલો, ઘોબો રાણા ડોહાનો.
મારી મારી પાડી દેહો.
અરે મારી મારી પાડ દો.
એક કામ કરો, આપણી પાસે પ્લાન છે.
હો,
બોલો, આપણે ફરી હાલો.
રાણો ડોહો કોઈ શાળા ન કરે.
બોલો ને.
તમારે છે ને 7-8 હજારનો ખર્ચો થાય.
અરે 10,000 રૂપિયા આપો, 7,000 હું.
બરાબર, એ તમારે અમને બેન દેવાના, એમ રાણા ડોહાને બીવડાઈ ગઈ.
હા હાલો હાલો હાલો.
કોઈ લાડે ન કરે, પણ આજ નહીં હો.
તો
એ એમ બીજી વાર બીવડાવશું.
અત્યારે નહીં,
અત્યારે નહીં, એટલે અત્યારે બીજી વાર, એટલે એમાં એવું છે કે બીજી વાર બીવડાવવાનું કારણ છે કે જોવો મિત્રો, તમારે અમારો વિડીયો જોવો હોય ને તો આગળ લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરજો.
બીજું
બીજા વિડીયોમાં અમે રાણા ડોહાને ભૂતનો રોલ બનાવીને બીવડાવવાના છીએ અને પોપટ દાદાને 15,000નો ઘોબો ઉપાડવાના છીએ. આ તમારે વિડીયો જોવો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
અને શેર કરજો.
બોલો પોપટ દાદા, શું વિચાર છે તમારો?
આપવાના તો હોય ને તમ તારા.
10-15 હજાર થાય.
અરે 10-15 હજાર હું 20,000 રૂપિયા આપી દે પછી કઈ.
હા તો વાંધો નહીં, એનો સમય આવશે ને એટલે હું ને ભૂપતભાઈ આવશું, તમને કહેવું કે લાવો પોપટ દાદા પૈસા.
હા હા હા
બાકી રાણો ડોહો આયા, તમે જ્યાં સુધી આ વાડી તમે મૂકીને જાઓ નહીં ત્યાં સુધી રાણો ડોહો તમારા રસ્તામાં તો ન આવે.
હા, મારી વાડીમાં ન આવો તમે.
અરે રસ્તામાં તો ન આવે, પણ તમારી વાડીના ખૂણે તો તમારી વાડીના શેઢે ન ઊભો.
મેં આ ઝાર કરી છે ને, એ ઝાર કોઈ ખેવું ન જોવે.
ઝાર કરી કે બાજરી કરી?
એટલે બાજરી કરી મેં,
હા તો તમે શું ઝાર ઝાર કરો છો?
અડધામાં બાજરી કરીને અડધામાં ઝાર કરી એવું છે.
એમ એમ કયો ને. તો હું ભૂપત, તું શું નીકળી ગયો?
હું બસ જો રાણા પાસે ગયો તો તે મેં કીધું આમાં બાજરી કોઈને કરી એમ આમાં રોજ કે પોપટ દીધા એક વાડી રાખી છે 25 લાખમાં રાખી ને.
આ મેં રાખી. હા,
એ મને એને કીધું પોપટ દીધા રાખી વાડી એમ. કે હું આમ તેમ થતો હતો, મેં કીધું હાલો ને તો પોપટ દીધા પાસે આટો મારતો અને ઓળખાણ થોડી કઢાવતો મેં કીધું.
તાર આવું દાડીએ
તો એવું કામકાજ હોય તો કહેજો પોપટ દીધા તમ તારે.
દાડી હાલો, તમે દાડી આવો.
દાડિયા બાડિયા આવ્યો તમ તારે.
બાજરી વાટવા?
હા, બાજરી વાટવા, લણવા, હલણમાં બધે આવી તમ તારે.
હજી તો નાની નાની છે, મોટી થઈ જાય પછી આવજો.
ખાતર બાતર નાખવા, પાણી વાળવાનું કહેજો હો હોય તો.
હું નથી જતો હોય કે
આ તો જાય છે, તમે કેમ ન જતા?
હું આવી
હું નહીં ક્યાંય નહીં, આપણે તો બેહવા વાળા થઈ, બિંદાસથી બેહવા વાળા.
તમ તારે. આમ તો આ બધાનું ખાલી કે માવાના ખાલી દીધે તારે જાવું પડે.
આ તો લુખ્ખો લાગે, કઈ કરતો જ ન.
એ લોકો છે, હા, એના બાપાના પેટનું હાલે.
હું તમારા જીવન ગાળિયા કરી લઉં,
તો હું ગાળિયા કરો જ બેઠા તમે.
તમારા જીવન ગાળિયા કરી લઉં.
હા તને
તમે એ જો એ વાત તો મૂકી પડી. તમે કીધું ને 15,000 રૂપિયા આપે આપવું એમ રાણા ડોહાને બીવડાવવાના. કદાચ રાણા ડોહે મને 40,000 આપ્યા હોય ને તો હું કાંઈ ન કરું. 40,000 લઈને ગો થઈ જાવ. તમારા 15 ને 40 55 થઈ
તો હું નહીં દઉં કાંઈ, હું બીવરાવાના પૈસા નહીં દઉં તો.
એટલે આ તો એક વાત છે કે કદાચ એવું છું ને તો એમ એવી રીતે ગાળિયા કરી દઈએ એમ, બીજું કાંઈ ના.
હા, તો હું પૈસા આપું તો પાછું કામ કરવાનું હો.
અરે કામ થઈ જાય.
હે કેમ લાગે આ પોપટ મારો દીકરો પૈસા વાળો લાગે છે
પૈસા વાળો હતો વાત જ ફીરમાં
અને બહુ પૈસા વાળો લાગે. રાણા ડોહા નહીં છે એની કરતા ડબલ પૈસા વાળો લાગે.
એનો ઘોબો ઉપાડવાનો છે.
કેમ લાગે? આપણે અડધા આના પોપટ ના ઉપર લઈને અડધા રાણા ડોહા ઉપર લઈને હાલો ભાઈ જાય વાપરો જિંદગી. આ બધું પાણી વાળા દાડિયા ભરતો ગમે. હાલો તારા નહીં, હાલો હાલો તારા.
તો આજ તું જા, હું આવું જા, મારે થોડું કામ છે. પોપટ એ પોપટ.
હા.
આવજો, હું જાઉં હવે.
એ ઉભો રે, 2 મિનિટ ઉભો રે. પૈસા એક 500 રૂપિયા આપો ને.
હવે હાલ તો થા, પૈસાની વાત જ નહીં કરવાની અહીંયા, જાવ દે.
પણ 500 આપો ને તમે.
પણ તારે શું કરવા એમ તો કે.
વાપરવાનું ખોટી ગયા એટલે.
હું ગાળિયા કરવા તો જાવ દે, હાલો કામ ધંધી ન કરો કઈ, નવરી ના શું હાવ કઈ.
પણ આ મારો ભાઈ તમારે દાડી આવશે, એમાં વાળી લેજો.
હું આવી દાડીએ.
પેલા દાડી આવે ને પછી પૈસા મળે, ત્યાં સુધી આમને તારે જોતા પૈસા.
પણ એમાં વાળી લેજો. મારે જોવે છે એટલે આ મારો ભાઈ બન છે, તમે મને આપો કે એને આપો, બધું સરખું જ છે એમ.
ના રે ના, કાંઈ પૈસા નથી દેવાના, થાવું જાવ દે, તમે બે જાઓ.
આ ઓલા મોબાઈલમાં રિચાર્જ ખાલી થઈ ગયું એટલે કહું છું તમને હું, આપો ને 500 રૂપિયા.
હાલો હાલો, હવે રિચાર્જ એલા પણ રવા દે ને, તમે મારો જીવ નહીં ખાધું લાવતા.
હવે દિવાળી વખતેથી મારું ખડું ભાગે તારે લઈ જજો.
લા શું છે? લા રવા દે ને, એક ઢોલ ચડાઈ દે હમણે.
એ હાલો, હું ભાગું હો ભાઈ.
આવું છે.
હા, પોપટ દાદા તા ક્યાં પીવડાવે?
ચા પીવી હોય તો તમને આપ્યા તો છે 500 રૂપિયા, લઈ આવો જાઓ.
રિચાર્જ કરવાના તમારી વાડી આવ્યા અમે
લા કે હેઠો બે ને.
તમારા ભાઈ બંધ કહેવાય એટલે અમને ચા પાણી ન પીવડાવી દો, વાડી આવ્યા એટલે.
પેલા તમે રાણા દાદા છે ને એને આયા વાડીમાં ગળવા ન જોવે ત્યાં સુધી, બરોબર?
હવે ન પીવા દો.
એટલે તું હેઠો બે ને.
હાલો તો હું ભાગું હો હવે. હાલો, મારે જવું છે આટો મારવા.
હા એ તું જવા દે હાલ.
હાલો.
મને પૈસા તો આપો પણ.
ક્યાં પૈસા?
500 રૂપિયા માગ્યા તમારી પાસે.
કાંઈ નથી દેવા, જવા દે, ઓલાને આપી દીધા.
આપો ને.
એટલે તું હેઠો બે ને. અરે કેટલા છે આવા નવા, હું વાડી આટો મારતો હું બાજરીમાં થોડોક આમ.
ઓ રાણા દાદા,
એટલે આઈને ભૂપત બે બે.
જો તો હો પોપટ દાદા વાડીએ.
હે, ખબર કાઢી તારી?
હા હા, પૂછ્યું ઓળખાણ બોળખાણ બધું કાઢ્યું અને કીધું દાડિયા બાડિયા આવજે.
હા,
મેં કીધું હાલા કામ હોય તો અંદર આવ્યો હું એમ બધું કીધું. અરે એક તમારી ખાનગી વાત છે એક તમારી.
શું વાત છે મને કે ને?
2000 રૂપિયા આપો તો કહો.
ના રે ના, મારે 2000 રૂપિયા ના આપવા તને.
હાલો રાણા દાદા, તો 2000 રૂપિયા આપો તો હું કહું.
એલા વાત તો કે એ હારું. હાલે
પૂરા ક્યાં હતો?
હું ગામમાં જઈને આવ્યો છું.
એ ગામમાં ગયો તો?
હા.
ભાવ ભાવ લેવો કઈ?
ના, પૈસા ખાલી થઈ ગયા.
બીડી બીડી લેવો તો એક આધી આ ડોહાન બીડી બીડી હોય તો પા, બીડી તો પા ડોહાને.
હું ક્યાં બીડી પીવું છું?
તો લેતા હોય તો કોક ડોહલા પાલી ગામમાં લી.
મારે ઘર પૈસા જ નહોતા જરી કઈ.
ઠૂઠું ગઈ ત્યાં, ઠૂઠું ગઈ તેવા ડોહા ઠૂઠું ભાઈ લે લે. રાણા દાદા લાવો 2000 રૂપિયા હાલો.
હાલે 2000. એલા પૈસા પકડ તું પાડમાં હેઠા.
મને ગણવા જો ખાય 500.
એલા પણ તું આને હુલો દેખાડે.
હા, હું તો ઉછીના લીધા એને.
એ રાણા તો શેના પૈસા છે આને?
ઈ મેં એને આપ્યા છે.
એ તું હા ભાઈ, તું સાનો માનો બે. આમાં છે ને પોપટ દાદાએ એમ કીધું કે આપણે ઓલા Rudra Digital 551 વાળા ઓલા વિજયભાઈ નથી, એને બેને પ્લાન કરી નાખ્યો તમારો.
હા, કેનો પ્લાન કર્યો?
એ કે 15,000 રૂપિયા આપું, એ કે મને છે ને રાણો તો એને કે આ રસ્તામાં ન નીકળવા દેતો.
એને એવું કીધું?
હા, એ પોપટ દાદા એમ કીધું, એ કે છે ને ઓલા મને અહીંયા રાણા દાદા રસ્તે ન હાલવા દેતા, એ બે પ્લાન કર્યો તમારો. હવે તમને રાતે છે ને ભૂત બની તમને બીવરાવ આવશે.
હે, મને ભૂત બની બીવરાવ આવશે?
હા, ઓલા Rudra Digital 551 વાળા ઓલા વિજયભાઈ નથી, એમના ઈ.
હા, એને કીધું?
હા,
ઈ છે ક્યાં? મને કે હાલ તું.
હવે એની પાસે તમને ન લઈ જાઉં, ઈ મારી હારે હતા, ઈ અહીંથી ગામમાં વ્યા ગયા, હું આન કરી આવ્યો.
હા, હવે ખબર પડી. હું કામ તમે 2000, હું કામ તમે 2000 આપ્યા એને?
તને છે ને ખબર હોય.
હું કામ આપ્યા?
હવે કેવા જાવ છો વિજયભાઈ તમને મારે છે.
હેઠો બેહી જા, હેઠો બેહી જા, હેઠો બેહી જા. તું કોઈને કહેતો નહીં, હું તને છે ને માવો ખવડાવી દે ગામમાં જાય.
મારે માવો નહીં, 1000 રૂપિયા જોવે.
1000 પર થયા, હાલો અમર જા દે,
તો કેવા જાવ છો?
હાલ ભાઈ.
જા દે.
માર ખવડાયા પારે તું જોવો તમે.
હા હા, જા તો. હાલો તો રાણા દાદા.
એલા તો ઈ તારો ભાઈ બને તો તે હું લે કીધું એને?
એ મારો ભાઈ બહેન હતો, એને કિન્ને કેવી રીતનો આ એ કે ઈ ડોહો ગટો છે ને તો એને જતુઓ છે ઈ કે.
એવું કીધું?
હા,
ઈ છે ક્યાં? મને લઈ જા લઈને રાઈટ.
એની પાસે હું ન લઈ જાતો, 2000 રૂપિયા બીજા થાય.
2000 રૂપિયા બીજા?
હા,
ઈ ભલે 2000 હાલે.
હાલો તમને લઈ જાઓ. ઓલા Rudra Digital 551 વાળા ઓલા વિજયભાઈ છે ને એ ગામમાં ગયેલા છે.
હાલે હાલે હાલ, એને આગળ લઈ જા મને હાલ.
હાલો તમને એની પાસે લઈ જાઓ. જો ડોહા હું દેખાડીને એ આવી જાય ઊભો એમ હો, મારી માથે કઈ નહીં.
એ હા હા.
હાલો મારી હારે.
હા, હવે પોપટ દાદાને કીધું તો છે કે રાણા ડોહાને બીવડાવી છે એમ. હવે એના પ્લાનની તૈયારી તો કરવી જ જોઈએ અમારે. તો હાલ હું બીજું હું કાંક કાલ જવાની પ્લાનની તૈયારી કરું.
હા હા હા, ક્યાં જાવ?
એટલે લે ભૂરા બોલ
ઓલા એક વાત કહું?
બોલ.
તો રાણાદાન ભૂપત છે ને તમને મારવાનું વાતું કરે છે.
મને મારવાની?
હા, ભૂપત ના જઈને કી આવ્યો બધું.
એટલે ભૂપત મારો ભાઈ બની
હા, ઈ જ તે તમારે હારે નહોતો બેઠો ઈ રાણાદાન જઈને કી આવ્યો.
તે શું કીધું? હા, શું કીધું?
ઈ કે છે ને રાણાદા તમને ઓલા વિજયભાઈ છે ને ઈ તમને ભૂતનું પ્લાન બનાવે છે મારવા, ઓલું રાતે બીવરાવશે.
એવું છે ને કીધું?
હા.
ભલે કીધું ભૂપત, હું ભૂપત નો બાપ જઈને કહે ને તો આપણે બીતા નથી. હું બાકી રાણા ડોહાન જો આ એક વાર જો એના ખાટલે હેઠો ન પસાડું ને તો કાંઈ નહીં ને જોતું. હવે હાલ હું જાઉં, મારા થોડુંક મારા પ્લાનની તૈયારી કરવી છે, બરાબર? તો હાલ હું જાઉં.
રાણા ડોહા જો આ જો અહીંયા જો ઊભો છું. જો ભાઈ, તને લઈ જાઉં.
એ ઉભા રહો, ઉભા રહો. અહીંયા ભાઈ આય તું.
શું છે?
તે મને મારવાનો પ્લાન બનાવ્યો હતો.
હા, બનાવ્યો. શું છે?
એટલે મારવાનો પ્લાન ક્યાં બનાવ? હું પાછો ખબર છે ને 300 વીઘા માલિક નો માલિક છું પાછો 300 વીઘાનો.
અને હું પાછો કોણ છું ખબર છે ને?
કોણ છો?
એ હું કહે તો હમણાં છે ને નકામું થાય. બાકી પોપટ દાદાને કોઈ દિવસ જધવાની વાત કરીને તો રાણા ડોહા મજા બગડી જાય, ધ્યાન રાખી લેવાનું હો.
પણ એને કે ને મારી વાડી રસ્તામાં ચાલે ઈ.
એ વાડીનો રસ્તોનો કાયદો છે ને વાડીમાં આવેલો છે, ત્યાંથી હાલ છે એક વાર 17 વાર હાલ છે.
હાલ છે તેને હું ટાટિયા ભાંગી જ નાખવાનો છું.
અને કીધું કોને તમને? કીધું કોને ડોહા?
હું?
આ વાતની જાણ કોને કરી?
મને ભૂપતે.
ભૂપત ભેગો થાય ને ભૂપતે જો સ્વાતરા ન પાડી દઉં ને તો તો વિજયભાઈ નહીં જોઈ લેવું. અને અત્યારે જાવ છું પ્લાનની તૈયારી કરવા. તેવડ હોય ને તો આવવાનું.
રાતે આવી ને તું?
રાતે નહીં, અત્યારે તેવડો મને પકડી લેવાનો, ખબર પડે. જાવ છું ડોહા.
ઓય બાપા, ઓય બાપા. એ ઉભો રે, ઉભો રે, મને ઈ તો કહેતો હતો તને પોપટે બીવડાને કેટલા પૈસા આપ્યા? ઈ કરતા હું તને 3 ગણા વધારે પૈસા આપું. હું કોણ? 300 વીઘાનો માલિક.
એ તને તારા પૈસા અર્પણ ડોહા, મારે ન જોવે.
હે?